ગુજરાત રાજ્યના દસ સૌથી મોટા રજવાડા એવા રજવાડા કે જેની ચર્ચા આજે સદીમાં પણ થાય છે આ રજવાડા હતા શું હતી આ રજવાડાની ખાસિયત આ તમામ રજવાડાના રાજા કોણ હતા આવો જાણીએ ગુજરાતના સૌથી મોટા દસ રજવાડા વિશે અનોખી વાતો આ સૌથી મોટા રજવાડામાં દસમા નંબર પર આવે છે ધ્રાંગધ્રા સ્ટેટ 3023 હજાર ત્રેવીસ કિલોમીટર વર્ગમાં ફેલાયેલા આ રજવાડા સ્થાપના એક હજાર ઓળખાતું રજવાડાની રક્ષા કરી હતી આજે પણ લોકો રાજની અને આ રજવાડાની ચર્ચા કરે છે નવમા નંબર પર આવે છે થરાદ પ્રિન્સલી સ્ટેટ ત્રણ કિલોમીટર ફેલાયેલા આ રજવાડાની સ્થાપના વાઘેલા રાજપૂત શાસક દ્વારા કરવામાં આવી હતી આ રજવાડાની મોટાભાગની પ્રજા હિન્દુ ધર્મનું પાલન કરતી હતી આઠમા નંબર પર આવે છે રાજપીપળા પ્રિન્સલી સ્ટેટ જે ત્રણ હજાર નવસો ઓગણત્રીસ કિલોમીટર પ્રતિવર્ગમાં ફેલાયેલું હતું રાજપીપળા એકમાત્ર એવું રજવાડું હતું કે જેના પર તેરસો ચાલીસથી ઓગણીસો અડતાલીસ સુધી એટલે કે લગભગ છસો વર્ષ સુધી ગોહિલ રાજપૂત વંશનું શાસન રહ્યું હતું સાતમા નંબર પર ઈડર પ્રિન્સલી સ્ટેટ આવે છે ઇડર પ્રિન્સલી સ્ટેટ 4323 કિલોમીટર પ્રતિ ફેલાયેલું હતું જેનું આદર્શ વાક્ય હતું અમે ઇડરયુ ઘર જેનો અર્થ થાય છે અમે ઇડરનો ઘર જીત્યો ઈસવીસન 1721 માં મહારાજ આનંદસિંહજીએ ઇડર જીતી લીધું હતું મારવાડના અલગ અલગ વિસ્તારમાંથી જોધા ચૌહાણ ચંપાવત વગેરે સરદાર તેમની સાથે આવ્યા હતા છઠ્ઠા નંબર પર આવે છે પાલનપુર પ્રિન્સલી સ્ટેટ જે 4574 કિલોમીટર પ્રતિ વર્ગ જેટલો વિસ્તાર ધરાવતું હતું આ રજવાડાનું આદર્શ વાક્ય હતું ઓટ હેઝ બીન ઓન બાય રિઝલ્ટ ઇટ સબસ્ટેન્સ ફોર્સ જેનો અર્થ થાય છે કારણથી જે જીત્યા હોય એ બળથી ટકેલો રહે છે પાલનપુર રાજ્ય બ્રિટિશ શાસન દરમિયાન ભારતનું એક રજવાડું હતું પાંચમા નંબર પર આવે છે ભાવનગર પ્રિન્સલી સ્ટેટ જે સાત હજાર છસો ને વર્ગ પ્રતિ કિલોમીટરમાં ફેલાયેલું રજવાડું હતું જેનું આદર્શ વાક્ય છે મેન બટ એટલે કે માણસ પ્રસ્તાવ મૂકે છે પણ ભગવાન તેનો નિકાલ કરે છે ગોહિલ રાજપૂતોનો દાવો છે કે તેઓ ચંદ્રવચ સાથે જોડાયેલા પ્રસિદ્ધ પાંડવોના વંશજો છે ચોથા નંબર પર આવતું રજવાડું છે જુનાગઢ પ્રિન્સલી સ્ટેટ જે આઠ હજાર છસો વર્ગ પ્રતિ કિલોમીટરમાં ફેલાયેલું હતું આ રજવાડા પર બ્રિટિશ શાસન દરમિયાન બાબી મુસ્લિમ શાસકોનું રાજ હતું જે ઓગણીસો ને માં એટલે કે આઝાદી બાદ ભારતમાં ફળી ગયું ત્રીજા નંબર પરનું રજવાડું છે જામનગર પ્રિન્સલી સ્ટેટ કે જે નવ હજાર છસો બત્રીસ વર્ગ કિલોમીટરમાં ફેલાયેલું હતું જેમનું આદર્શ વાક્ય છે ડિટરમાઇન ટુ ડિસ્ટ્રોઈડ એટલે કે નષ્ટ કરવા માટેનો દ્રઢ સંકલ્પ કચ્છની ખાડીના દક્ષિણ કિનારે એક ભારતીય રજવાડું હતું જેનું નામ હતું નવાનગર પંદરસો ચાલીસ થી ઓગણીસો અડતાલીસ સુધી આ રજવાડા પર જાડેજા રજપૂતોનું શાસન હતું એ સમયમાં નવાનગર તરીકે ઓળખાતો વિસ્તાર આજે જામનગર તરીકે ઓળખાય છે બીજા નંબર પર આવે છે કચ્છ ભુજ પ્રિન્સલી સ્ટેટ આ રજવાડું એકવીસ હજાર ત્રણસો ને પાસઠ વર્ગ કિલોમીટરમાં ફેલાયેલું હતું જેનું આદર્શ વાક્ય છે કરેજ એન્ડ કોન્ફિડન્સ એટલે કે સાહસ અને આત્મવિશ્વાસ કચ્છ પર જાડેજા રાજપૂત વંશનું શાસન હતું જાડેજા અંતમાં કચ્છ આવ્યા હતા હતા અને વસ્યા દોસ્તો પહેલા નંબર પર આવે છે બરોડા પ્રિન્સલી સ્ટેટ જે એકવીસ હજાર ચારસો આઠ પ્રતિ વર્ગ કિલોમીટરમાં ફેલાયેલું હતું બરોડાનું મૂળ નામ વડોદરા સંસ્કૃત શબ્દ વડોદરા પરથી લેવામાં આવ્યું છે મરાઠા સંઘના ગાયકવાડ રાજવંશ દ્વારા સત્તરસો ને માં આ રજવાડાની સ્થાપના કરવામાં આવી હતી દોસ્તો આ બધા એવા રજવાડા છે કે જેની આજે પણ લોકો ચર્ચા કરે છે વિડીયો વિશે તમારો અભિપ્રાય કોમેન્ટમાં જણાવો તથા વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર